જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં સેન્ટ્રલ GST ટીમે વિશેષ તપાસ અભિયાન ચલાવીને પાનના ગલ્લા અને કરિયાણાના હોલસેલ વેપારીઓ પર દરોડા પાડી અને બહારના રાજ્યમાંથી આવતી સોપારીના સ્ટોક મેળ અને કરવેવ જોડ વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવી હતી કે જેમાં શહેરની અનેક પેઢીઓ પર ટીમે છાપા માર્યા. તપાસમાં જીએસટી કાયદાના ઉલ્લંઘનોની શક્યતા તપાસવામાં આવી રહી છે. અભિયાનમાં ટીમે કેશોદના મુખ્ય વેપાર વિસ્તારો જેમ કે મુદ્દા માર્કેટ અને રેલવે સ્ટેશન પાસેની પેઢીઓ પર ધામા કર્યા હતા. સોપારીના હોલસેલ વેચાણ કરતા વેપારીઓ પાસેથી બિલ, ઇન્વોઇસ અને સ્ટોક રેકોર્ડ્સ તપાસવામાં આવ્યા હતા. આ રૂટીન તપાસ છે કે જેમાં સોપારી જેવા વસ્તુઓના સ્ટોકનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. કર વેવજોડ અને અનધિકૃત આયાત પર કડકતા જરૂરી છે. ત્યારે દિવસભર ચાલેલી આ કાર્યવાહીમાં શહેરના 10થી વધુ વેપારીઓ પર ધ્યાન કેન્દ્રિત કરાયું કે જેમાં મહારાષ્ટ્ર અને કર્ણાટકમાંથી આવતી સોપારીના વેપાર પર શંકા વ્યક્ત થઈ છે. વેપારી સંઘોમાં ચિંતા વ્યાપી છે કે આ તપાસથી વ્યવસાય પર અસર પડશે. આ અભિયાન જીએસટી વિભાગના વાર્ષિક કાર્ય યોજનાનો ભાગ છે કે જેમાં વેપારીઓને કર પારદર્શિતા જાળવવા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. જો અનિયમિતતા મળી તો દંડ અને કાનૂની કાર્યવાહીની શક્યતા છે. વેપારીઓએ આવી તપાસો માટે તૈયારી કરવાની સલાહ આપવામાં આવી છે.
सर, ये कौन सी रेड थी, तपास थी और आप CGST है या CGST है, कहाँ से आप?
सेंट्रल GST का था, स्टॉक वेरिफिकेशन होता है।
जी। राइट।
ये जो टोबैको और जो सुपारी बेचते हैं ना, उनका स्टॉक वेरिफिकेशन।
अच्छा, अभी शहर में कितनी पेढ़ी में ये आपने तपास?
हाँ, जिनका वो सिस्टम से था कि भाई इनका स्टॉक बराबर है कि नहीं है, ये।
ठीक, ओके। जी सर, आपका शुभ नाम यार?
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.